ડિસેમ્બર મહિનાના શરૂઆતથી જ આંખમાં મોતિયાના ઓપરેશનના દર્દીઓ વધ્યા ઠંડીની ઋતુમાં આંખના મોતિયાના ઓપરેશન કરવા માટે લોકોની લાઇન લાગી રહી છે ઉપલેટા સિવિલ હોસ્પિટલમાં મોતિયાના ઓપરેશન વિનામૂલ્યે થતા હોવાને લઈને દર્દીઓમાં આનંદ ખાનગી હોસ્પિટલમાં ન હોય એવી અદ્યતન સાધનથી થઈ રહ્યા છે ઓપરેશન આ હોસ્પિટલમાં મોતિયાનું વેલનું તેમજ જામણના પણ ઓપરેશન કરવામાં આવે છે રિપોર્ટર ફાવેશ ગોહિલ અભિક્રમ ન્યૂઝ ઉપલેટા હલો હું ડૉક્ટર ખ્યાતિ કેશવાલા ગરેજા હાઈ સર્જન અને સુપ્રી ઇન્ચાર્જ કોટેજ હોસ્પિટલ ઉપલેટાથી બોલું છું અત્યારે આ અમારો નિત્રયાગના કેમ્પ ચાલુ છે અહીંયા જેમાં અમે ઓપરેશન વધારે કરીએ છીએ કેમકે શિયાળો આવ્યો છે એટલે અમે વધારે કરતા હોઈએ છીએ એવરી યર દર વર્ષે કરીએ છીએ આજે અમે આ અઠવાડિયામાં મંગળવારે ડીસ ઓપરેશન કરી રહ્યા ગઈકાલે અમે ને આજે અઢાર એવી રીતના અમે કરી રહ્યા છીએ ત્રણ દિવસ બાકી અમે આખા ડિસેમ્બરમાં ચાલુ રહેશે અમારે મોતિયાના ઓપરેશન વેલના ઓપરેશન જામરના અમે બધું જ કરીએ છીએ અહીંયા અને બાકીના બે દિવસ અમે ઓપીડીમાં તપાસ કરીએ છીએ પેશન્ટને જેને ઓપરેશન કરી આપીએ છીએ અને સત્યાવીસ તારીખના અમારે રેગ્યુલર કેમ્પ પણ અહીંયા ચાલુ થવાનો છે જેમાં પ્લાસ્ટિક સર્જરી જનરલ સર્જરી આ બધા કેમ્પ્સ થશે આયુર્વેદ એમાં ડોક્ટર્સ આપણે યુકે લંડન એટલે અમેરિકા બધેથી બોમ્બેથી ત્યાંથી ડોક્ટર્સ આવશે અને બધા જોશે આપણા પેશન્ટ અત્યારે જેટલા ઓપરેશન કર્યા છે એ બધા સંતોષ લઈને જાય છે જેમ કે એ લોકોને બધાને સરસ નજર આવી રહી છે અમારી ટીમ છે અને હું ખૂબ આભાર માનું છું તમારો બધાનો કે આટલો સપોર્ટ અમને કરો છો થેન્ક યુ